આ બૂટને એકને વાઢાળી કેમ કે છે? દુનિયામાં માતાજી ઘણા બેઠા છે, પણ બીજા કોઈને નહીં, અને આ બૂટને વાઢાળી કેમ કે છે? મારી ડુંગર કોરી મઢ કર્યો, આભના કર્યા મારી બૂટ કમાલ. એ પણ વીજળી વીજળી નો કર્યો મારી વાઢાળી બૂટ તે દીવડો. એ તેજી ભડિયું વાઢી મારી મેરીએ તને તોરણ કર્યા. મારી રોજગાના જુગ જાડવાની દેવી, એ મારી મેરિયા ભુવાની પૂજેલી મારી વાઢાળી તન મનાવું. મારી દુનિયાની માલપા મારી મેરિયા ભુવાની દેવી, મારી જેને જેને તારી ભક્તિ કરી, એ મારી જેને જપ્યા મારી વાઢાળી બુટ મારી તારા જા. મારી હાથમાં ધૂપેલીયું લઈ અરે બાપ, જેના જેના કુળની માલપા મારી વાઢાળી બુટ પૂજાતી હોય, જગત જગત એક બ્રહ્મણાની માલપા બેઠી હોય કે બધી માતાજીને નહીં અને આ બૂટને એકને વાઢાળી કેમ કહે છે? સાહેબ, દુનિયામાં માતાજી ઘણા બેઠા છે પણ બીજા કોઈને નહીં અને આ બૂટને વાઢાળી કેમ કહે છે? તો સાહેબ, દુનિયાની માલપા એ વી વરાથી માંડીને કદાચ એસી વરાની બાઈ હોય, સ્ત્રીને દીકરા થાય નવાઈ નથી, પણ જેથી મારી વાઢાળી બૂટે દાઢી મૂછના ધણીને મલકા વાંઝાને દીકરો આપ્યો સાહેબ, પણ એ દીકરાને મારી જગદંબા મારી બાપલ દેથા ચારણની દીકરીના સાનિધ્યની માલપા મેકી અને મલકો વાંઝો નીકળી ગયો. તેથી બાલગાળાની ભૂમિકાની માલિપા ધંધુકાની બાજુમાં રોજકા ગામ અને રોજકા ગામના ઓરડાની માલિપા જ્યાં જગદંબા બૂટ બેઠી છે ત્યાં ભલા નામનો ભરવાડ માતાજીનો પૂજારી હતો સાહેબ શરૂઆતમાં. પણ એ મલકા વાંજાને દીકરો આપ્યો એટલે મલકો વાંજા એટલું કીધું કે એ ભલા, એ માલધારી, એ ભરવાડ, આ દીકરાનું પાલન પોષણ હું ન કરી શકું, પણ તારી માએ દીકરો આપ્યો છે એટલે હું તારી માને તને દઈને જાઉં છું, આ મારાથી ન હસવાય. પણ મારી જગદંબા બૂટે ભલા ભરવાડને એટલું કીધું કે હવે મેં રાખ્યો છે, મેં આપ્યો છે ને મેં રાખ્યો, જેનું નામ મેરિયો પાડ. અને મેરિયો સાહેબ રાતે નો વધે એટલો દિવસે વધે, દિવસે નો વધે એટલો રાતે વધે સાહેબ. વાત કરતા મારી બૂટ વાર લાગે.
મારી મન તનની જાણનારી દેવી. પણ સાહેબ, જેને મારી દેવ બૂટે આપ્યો છે, રાતે નો વધે એટલો દિવસે વધે, દિવસે નો વધે એટલો રાતે વધે. ક્યારેક મેઘલી અંધારી રાત મળી જાય અને ભલો ભરવાડ નિંદ્રાને આધીન બની જાય, અને જો દીકરો મેરિયો જાગી જાય ને અને રોવાનો અવાજ મારી વાઢાળી બૂટના કાને પડે, એ મૂર્તિની માલબાથી આપે પ્રગટ થઈ અને મારી વાઢાળી બૂટ હાથની માલબા દોરી લઈ અને મેરિયાને હિસકો નાખે છે. પણ વાત ઈ કરવી છે સાહેબ, માણા કે ને કે બાપના ડગલે હાલે એને દીકરો કહેવાય, બાપના પગલે હાલે ને બાપનું નામ રોશન કરે એને દીકરા કહેવાય. એ મેરિયો આઠ વરા, દસ વરા, દસક વરાનો બન્યો. માતાજીની આહો મહિનાની નવરાત્રી આવે, ભલો ભરવાડ જુવારાનું સ્થાપન કરે એટલે બાજુમાં બેઠો બેઠો મેરિયો ટગર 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 જોયા રાખે. દશેરાના દિવસે જે જઉં વાવે ને જુવારાનું સ્થાપન કરે એમાં જઉં વાવે, અને સતયુગની માલપા એ જુવારા જેને ઘઉંને ડુંડી આવી જાય અને એ ઘઉંની ડુંડી લઈ એને હાથેથી મસળી અને ખાંડી, એ વખતે આ ઘંટીનો જમાનો નતો, ખાંડી અને એની લાપસી બનાવી અને માતાજીનું ધારણ કરે ને પછી જુવારા વડા કરે, જુવારાનું ઉત્થાપન કરે. પણ એ ભલા ભરવાડની ઉંમર પાકી ગઈ, ભલા ભરવાડને હાથે લાકડીનો ટેકો આવી ગયો, એટલે એક દી મેરિયાને ખંભે હાથ મેકીને કીધું કે મેર, પણ સાહેબ જેની માં કોણ છે, બાપ કોણ છે એ તો મેરિયાને ખબર નથી. પણ મેરિયો બાળપણથી આવડો નવારે ધોવારે એટલે આને આપા આપા કરે, હા આપા બોલો મેર, હવે મારી કાયા જર્જરિત બની ગઈ છે, હવે આ પંચમહાભૂતનું પૂતળું કેદી પડી જાય એની મને વ્યાધિ છે, પણ હવે માની ભક્તિ તું સંભાળી લે ને બાપ. હા હા હા. પછી જેમ ભલો ભરવાડ ધૂપને દીવા કરતો એમ એને ધૂપને દીવા મારી વાઢાળી બૂટના ચાલુ કર્યા છે.
એ સંધ્યા ટાણું થાય, હાથની માલપા ધૂપેલીઓ લઈ એક આંટો, બીજો ને ત્રીજો આંટો, ખાડ ખાડ મૂર્તિમાંથી દાંત કાઢી અને મારી જગદંબા બૂટ બોલે, મેર આમાં મેર તારી ભક્તિને આધીન હું ભગવતી તારી માથે પ્રસન્ન થઈશું, માગ બાપ. કે મારી મારે હું માગવાનું છે, તારા જેવી માં છે, આ મારો આપો ભલે લાકડીના ટેકે, એને મને ખૂબ લાડ કરાવ્યા છે, મારે કોઈ વાતની જરૂર નથી, અને જેથી મારો સમય આવે ને તેથી તારી પાસે માગી લઈશ બાપ. પણ એ આમ કરતા કરતા આહો મહિનાની નવરાત્રી આવી, પોતાના આપા ઈ ભલા ભરવાડને બાજુમાં બેહારી રાફડાની માલપાથી માટી લાવી અને જુવારાનું થાપન કરી અને માની ભક્તિ કરી સાહેબ. અન્નજળનો ત્યાગ કરી આઠ દિવસ, નોમનો દિવસ ઉગ્યો અને મારી વાઢાળી બૂટ બોલી, મેર આમાં મેર દુનિયાની માલિપા તારી જેવો મને પૂજારી નહીં મળે હો. ત્યારે મેરીએ માને એટલું કીધું, માં હું તો એક ધાનનું ધનેરું છું, પણ મારો બાપ જેમ તારી સેવા કરતો ને એને મને હોપી મારાથી થાય તારી સેવા કરું છું. અને સાહેબ દશેરાના દિવસે પોતાનો બાપ જેમ ઓલી ઘઉંની ડુંડિયું લેતો ને એમ જેટલા જુવારાની ડુંડી હતી ઉતારી હાથેથી મસળી ખાંડી અને લાપસી તૈયાર કરી ધુપેલિયાની માલિપા ગૂગલનો ગાંઠિયો અને તેલનો ત્રસિયો નાખી અને મારી વાઢાળી બૂટને એક આંટો બીજો ને ત્રીજો, ત્યાં મારી માતાજી બૂટ બોલ્યા, મેર આમાં મેર તે મને ખૂબ લાડ લડાવ્યા. કે મારી હજી ક્યાં લડાવ્યા છે, એ હજી તો મારું પેલું પગથિયું છે, હજી તો મારી દુનિયાની માલિપા તું જો મને જીવાડી દે ને તો દુનિયાને એકવાર દેખાડી દે કે મારી બૂટનું ભજન કેમ થાય છે. પણ ધુપેલિયું નીચે મેલી અને માની પેડલીએ જે પિયાલાની સરી પડી હતી સરી લઈ જીભને કાપી, જીભને આમ કાઢીને માથે વાઢ દીધો સાહેબ. વાઢ દઈ અને માલપાથી રુધિરની ધારા થઈ માના ધુપેલિયાની માલપા. ત્યારે મારી બૂટ એટલું બોલી, મેરિયા મેરિયા દુનિયા અત્યાર સુધી મને બૂટ કહેતી ને, પણ તે મને વાઢે જમાડીને જા, અત્યારથી હું હવે વાઢાળી બૂટ બની જાઉં બાપ, હવે વાઢાળી બૂટ બની જાઉં બાપ, હવે વાઢાળી બૂટ બની જાઉં.
પણ એ બેન સાંભળ બાપ, તે મને આજ વાઢે જમાડીને, પણ જીભને હવે તારા મોઢાની માલપા લે અને હું વાઢાળી બૂટ તારા ખોળિયાની માલપા પ્રવેશ કરું, એક ખમા બોલું અને જો વઢાઈ ગયેલી જીભને હાંધો ન કરી દો તારી વાઢાળી બૂટ. જય વાઢાળી, જય વાઢાળી, જય વાઢાળી.
એ વાઢે ચડી મારી વાઢે ચડી, વાઢાળી બુટમાં વાઢે ચડી માં.
વાઢે ચડી મારી વાઢે ચડી, વાઢાળી બૂટ વાઢે ચડી માં.
એ મેરિયાની માતા વાઢાળી દેવી, એ મેરિયાની માતા એ વાઢાળી દેવી માં.
રે મેરિયાની માતા એ વાઢાળી માતા, રે મેરિયાની માતા રે બૂટ માતા.
બુટ ભવાની મહાત કી જય.